રામ રામ, જય માતાજી.
જય માતાજી.
Welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં?
બસ મજા મજા.
આજનું થંબનેલ જોઈને તો તમને ખ્યાલ પડી જ ગયો હશે કે આજે શેની તૈયારી ચાલી રહી છે. મહાશિવરાત્રિ આવી ગઈ છે અને મહાશિવરાત્રિની જોરદાર તૈયારી કરી રહ્યા છે. અને આપણે ચાલો જોવી, ભુજની અંદર છીએ અને કોણ તૈયારી કરે છે, ક્યાંથી કયા તૈયારી કરે છે, તો હાલો આપણે આજે જોવી મળવી. મારા પરમ મિત્રની ત્યાં છીએ આપણે. તો ચાલો આપણે જાવી છીએ સોમનાથ ટેલરની અંદર ને આપણે જોવી અને જાણીએ કેવી કેવી રીતના તૈયારી કરે છે, કેટલા સમયથી આ લોકો તૈયારી કરે છે. તો ચાલો આપણે મળીએ સોમનાથ ટેલરની અંદર જઈને. તો મિત્રો, આપણે પહોંચી ગયા હતા સોમનાથ ટેલરની અંદર ને આપણો પરમ મિત્ર છે. પહેલાં આપણે એમનેથી વાત કરી, નરેનભાઈ કરીને છે, પછી રાજુભાઈનો વારો લઈશું ને પછી કિરણભાઈને પૂછશું. તો ચાલો મિત્રો, નરેનભાઈને પૂછ્યું આપણે કેટલા સમયથી આ લોકો તૈયારી કરી રહ્યા છે અને ક્યાંથી ક્યાં ટ્રેક્ટર આવે છે. ને આખા ભુજનું તો ટ્રેક્ટર છે જ તે લગભગ મારા ખ્યાલ પ્રમાણે, તો છતાં આપણે પૂછી લેવી નરેનભાઈની સાથે કે કેટલા સમયથી આ લોકો કામગીરી કરી રહ્યા છે. ભાઈ, જય માતાજી.
જય માતાજી.
કેમ છો, મજામાં?
બસ મજા છે.
નરેનભાઈ, શું છે કાર્યક્રમમાં આજે આપણે?
બસ કાર્યક્રમમાં મહાદેવની સેવાનો લાભ મળે છે ને એનો અમે ઉપયોગ કરીએ છીએ સારો સમયનો.
અચ્છા
ને 1996થી અમે અમારો આ કાર્ય કરીએ છીએ અત્યાર સુધી.
અચ્છા, હા
મારા ખ્યાલ પ્રમાણે અંદાજિત લગભગ 28થી 29 વર્ષ થયા ને સારો મહાદેવનો કાર્ય કરવાનો મોકો મળ્યો છે.
હા હા.
અમે કાર્ય કરતા નથી પણ મહાદેવના આશીર્વાદ થકી અમને આ મોકો મળ્યો છે. ને દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રિની તૈયારી અમે ખૂબ સરસ કરી છીએ ને બધેને ગમે પણ છે ને બધેને સારો પણ લાગે છે ને બધે ત્યાં આવે પણ છે. ને પૂરો સ્ટાફ અમારો છે એ લગભગ બધે અમે સાથે મળીને કામ કરીએ છીએ ને બધાનો સાથ સહકાર બહુ સારો છે. અમારા ભાઈ રાજુભાઈ છે, ભાઈ કિરણભાઈ છે, ધર્મેન્દ્રભાઈ છે, આ વર્ષોથી અમારી સાથે ને અમે એકબીજાની સાથે ને મહાદેવનો સારામાં સારો કાર્ય થાય એના માટે અમે સતત પ્રયત્ન કરીએ છીએ ને આવતી સાલ આનાથી પણ વિશેષ થાય એવી અમારી અપેક્ષા છે ને એવી અમારી આશા છે.
આની અંદર નરેનભાઈ, એક આપણે ટ્રેક્ટર બધા ક્યાંથી ક્યાંથી આવે છે તૈયારી કરવા માટે? શું તમારી પાસે, તમે તૈયારી શું કરાવો છો?
અમારી પાસે તૈયારીમાં અમારી પાસે ટ્રેલર હોય છે. અમારો સોમનાથ ટેલર મેન્યુફેક્ચર છે ટ્રેલર બનાવવાનો.
હા,
ને ટ્રેક્ટર આપણા ભાઈઓના ગામમાં આપણે સમાજમાંથી જઈએ છીએ, કોઈક સમાજના હોય તો સમાજવાળા આપે છે, બીજી સમાજના પણ આપે છે ને કોઈ પણ ટ્રેક્ટરની ના પાડતો નથી. ને અમે આખી ફ્રેમો બનાવીએ છીએ, એની જે પ્લોટ બનાવીએ છીએ ને જેટલા પણ ટ્રેક્ટર હોય છે એને અમે અહીંયા શણગારીએ છીએ ને અમે અહીંયા કને એને મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ પ્લેટુનો ને એ લોકોનું.
અચ્છા, વાહ, બહુ સરસ મજાનું ભાઈ કામગીરી બધે કરે છે.
જય સર.
જરાક જય માતાજી રાજુભાઈ.
કેટલા વર્ષનો તમારો આમાં એક્સપિરિયન્સ છે?
હું આ ગ્રુપની અંદર 2005થી જોડાયેલો છું.
અચ્છા.
2005થી અમે અહીંયા કને સેવા આપી છીએ.
હા હા.
હું સોમનાથ ટેલરમાં જોબ કરું છું.
વાહ.
2005થી.
હા હા.
એટલે આના જોડે ને જોડે અમે સાથે બધા ભેગા થઈને કામ કરીએ છીએ.
કેટલો સમયથી લાગ્યો છે સમય તમને આ બધા ટ્રેક્ટર બધી તૈયાર કરવામાં?
આ પાંચેક દિવસ પહેલા બધી તૈયારી કરવી પડે છે.
હા હા, 5 દિવસ. તો અત્યારે આજે ફાઇનલ તૈયાર થઈ ગયા ને?
આજે ફાઇનલ તૈયાર.
વાહ, સરસ મજાનું કાર્ય કરે છે. શું કહો છો કિરણભાઈ?
જય માતાજી.
જય માતાજી. કેટલા સમયથી તમે આમાં સોમનાથ ટેલરની અંદર કામ કરો છો?
હું અત્યારે 2000 ભાઈ ભેગો જ છું, 2005થી જ છું.
હા હા.
ભાઈ ભેગો ભેગા સેવામાં જ છે અમે ભેગા.
શું કેટલો સમય લાગે છે ટેલર તૈયાર કરતા?
પહેલા તૈયાર કરતા 4થી 5 દિવસ લાગે છે.
4થી 5 દિવસ લાગે છે. વાહ. જય માતાજી ભાઈ.
જય માતાજી.
શું નામ છે આપનું?
ગોસ્વામી ધર્મેન્દ્ર.
વાહ. અને કેટલા સમયથી તમે કામગીરી કરો છો?
અમે 1996થી આનું મહાશિવરાત્રીનું આયોજન કરીએ છીએ.
હા હા.
એની સાથે અમારો સમગ્ર ગ્રુપ જોડાયેલો છે.
વાહ. શું નામ છે ગ્રુપનું?
ગ્રુપ આ સોમનાથ ગ્રુપ.
સોમનાથ ગ્રુપ. વાહ. અને કેટલા જણાનો સ્ટાફ છે તમારો?
અમારી અહીંયા 5 જણાનો સ્ટાફ છે.
5 જણાનો સ્ટાફ છે. હા હા. કેટલો સમય લાગે છે આ આપણે તૈયારી કરતા?
4થી 5 દિવસનો સમય લાગે છે.
4થી 5 દિવસનો સમય લાગે. વાહ, બહુ સરસ મજાનું બધા ભાઈઓ કામ કરે છે. જો તો આપણે મિત્ર આ બધા ભાઈઓનો આપણે બે હાથ જોડીને વિનંતી કરવી છે કે કાયમ માટે ભગવાન ભોળાનાથ એમને એવી શક્તિ આપે કે કાયમીની માટે આ જે બધું કાર્ય કરે છે, કાર્ય આની કરતાં વિશેષ કરે એવી ભગવાન ભોળાનાથની આપણે પ્રાર્થના કરવી છે. અને ભાઈ છે અત્યારે અમારે પ્રવીણભાઈ અત્યારે હાજર નથી ને કે પ્રવીણભાઈની આજે 100% આપણે મુલાકાત લેવાની હતી. પ્રવીણભાઈ, વિડીયો તમે જરાક જોજો, અમે તમને ખાસ યાદ અત્યારે કરવી છે. ભાઈ, શું કહેવાનું, પ્રવીણભાઈની યાદ કરવી છે કે નથી કરતા?
કરી કરી 100%.
કરીએ છીએ ને? તો પ્રવીણભાઈ, વિડીયો તમે ખાસ તમારા માટે છે ને, તમે ખાસ વિડીયો જરાક જોજો અને શેર કરજો ભલે.
નમો
har har mahadev. વાહ, સરસ મજાનો બધા ભાઈઓનો ઉત્સાહ કે બહુ સારો એવો ઉત્સાહ હતો. અને શિવરાત્રી છે કાલે, પણ તોય આજે 5 દિવસથી કન્ટિન્યુ બધા ભાઈઓ કામગીરી કરે છે. રાતના લગભગ 12-1 વાગ્યા સુધી બધું શણગારનું બધી કામગીરી ચાલુ રહેશે. તો આપણે રાત્રે શણગાર જે ચાલુ છે, રાત્રે શણગારમાં પણ આવશું ને આપણે રવાડીમાં પણ આવશું. રવાડીમાં રાજુભાઈ લાવવાની જવાબદારી રાજુભાઈની રહેશે.
100% આવું.
100% ને?
100%.
તો મિત્રો, આજના આપણા વ્લોગની અંદર ઠેઠ ઠેઠ સુધી બન્યા રહીજો. થોડોક વ્લોગ આપણો બનશે થોડોક મોટો, પણ સ્કીપ ના કરતા. આપણા વિડીયોની અંદર જો નવા કોઈ ભાઈઓ આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો નહીં, વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ તો મિત્ર કરવાનું ભૂલશો નહીં. અને કોમેન્ટની અંદર શું લખવાનું એ હું રાજુભાઈ અને ભાઈની પાસે પૂછીશ. ભાઈ, શું કોમેન્ટમાં શું લખવાનું?
har har mahadev.
વાહ, કોમેન્ટની અંદર har har mahadev લખવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, har har mahadev, એડવાન્સમાં હેપી શિવરાત્રી.
લાઈટ ન કરજો.
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह।
મિત્રો, વાગી ગયા છે 1:15 અને અમે પહોંચી ગયા હતા ભુજ. આ જો શોભાયાત્રાની અત્યારે ફૂલ જોશથી અત્યારે જો તૈયારી ચાલુ થઈ ગઈ છે. આ જો બધા આવી ગયા છે ટ્રેક્ટર અને આ થઈ ગઈ છે શિવલિંગ આપણી તૈયાર. જો બતાવું તમને શિવલિંગ. જો શિવલિંગ પણ અત્યારે સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તો આપણે પહોંચી ગયા હતા અમારા પરમ મિત્ર પ્રવીણભાઈની સાથે. પ્રવીણભાઈ, કેમ છો? મજામાં?
એકદમ મજામાં ભાઈ. બધા હોંશથી એકબીજાની સાથ સહકારથી વ્યવસ્થિત એકદમ રથયાત્રાની તૈયારી કરીએ છીએ.
કોણ કોણ છે આજે તમારી સાથે? તમારા
એક તો ભુજ દશનામ ગોસ્વામી સમાજ આખો, દશનામ ગોસ્વામી સમાજ ઉપરાંત સોમનાથ ટ્રેલર ગ્રુપ આખો.
અને કાલની રવાડી વિશેનું કોણ આપણે પરિચય સારો એવો કરાવશે?
આ પ્રકાશપુરી અમારા.
કેમ છો પ્રકાશભાઈ? જય માતાજી.
મજામાં. har har mahadev.
har har mahadev.
કાલે આપ જેમ જાણો છો એમ જોવા જાઓ તો દશનામ ગોસ્વામી સમાજની 75 વર્ષ જૂની આ પરંપરા ને જાળવી રાખી અને આજમાં છેલ્લા 10 વર્ષ પહેલા સ્વસ્થ હિન્દુ સમાજ આમાં જોડાણું, એટલે આજે આ 11મું વર્ષ છે. સાથે રહીને એ જ પરંપરાને સાથે જાળવીને આ જ પરંપરા રૂપી જે છે દશનામ ગોસ્વામી સમાજનું પરંપરા મંદિર મહાકાલેશ્વર મંદિરથી પાલખી સ્વરૂપથી અહીંયાથી રથ શોભાયાત્રા અહીંથી પ્રસ્થાન કરશે, જે ભુજના મુખ્ય માર્ગો એટલે અહીંથી કરીને ઓલ્ફેડ હાઈસ્કૂલ, ઓલ્ફેડ હાઈસ્કૂલથી જ્યુબિલી સર્કલ, જ્યુબિલી સર્કલથી વીડી હાઈસ્કૂલ, ત્યાંથી પરત હમીરસર પાસે આવશે. આવી રીતના રૂટની અંદર હજારો લોકો જોડાશે. આમાં અત્યારે આપ જોઈ રહ્યા છો જે પ્લોટની તૈયારી ચાલે છે, સોમનાથ ગ્રુપના અમારા પ્રવીણભાઈની મહેનત અમારી સામે જ દેખાય છે અને અમારા યુવા પાંખવાળા બધા લોકો અત્યારે બી બીજા ટ્રેક્ટરો શણગારે. ટોટલ ભુજ દશનામ ગોસ્વામી સમાજના 5 પ્લોટ્સ અને સાથે અમારી પાલખી જેને સાથે આખું આ પ્રસ્થાન કરશે અને સાથે બીજા સમાજના હિન્દુ સમાજના પ્લોટ પણ આમાં જોડાશે અને આ ભુજના મુખ્ય માર્ગો પર ફરી અને બપોરના 2 વાગે હમીરસર કાંઠા પાસે રામધૂન પાસે અહીંયા કને વિરામ લેશે, જ્યાં કને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ હજારો સંખ્યામાં લોકો આ જોવા માટે અને સાથે પણ જોડાશે. અને સમસ્ત હિન્દુ સમાજ અને ગોસ્વામી સમાજ સૌ વતી સૌ શિવ ભક્તોને નમ્ર વિનંતી છે કે આપ આવતીકાલે સવારના, એટલે આ સવારના જ્યારે નીકળશે ત્યારે આપ સૌ પરિવાર સાથે આ શોભાયાત્રામાં જોડાઓ અને શિવ ભક્તિમાં આપ શિવલીન થઈ જાઓ.
મિત્રો, વાગી ગયા હતા 2. રાજુભાઈ, શું કરો 2 વાગે? આ શું હે હાથમાં તમારા?
વેલ્ડિંગ રોડ છે.
હા.
ફ્રેમ તૂટી ગઈ છે.
હા.
તો અત્યારે વેલ્ડ કરવી છે.
ક્યાંથી તૂટી ગઈ છે?
એ ભાઈ ડ્રાઈવર લઈને આવતા હતા.
હા.
તો એનાથી ઝાડમાં ભટકાઈ ગઈ.
ક્યાંથી તૂટી ગઈ આ?
આ એરો અહીંયાથી તૂટી ગયું છે. આ એની પટ્ટી.
ઓહો.
એ પટ્ટી આનામાંથી નીકળી ગઈ છે.
હા.
અહીંયા આવે પટ્ટી.
અચ્છા, એટલે અત્યારે એટલે આ બધો સામાન અત્યારે રાતના 2 વાગે મંગાવ્યો છે એમ?
અહીંયાથી આમાં જોઈ તો અત્યારે વેલ્ડિંગ કરવું છે. હા, 2 વાગે મંગાવ્યું.
થઈ જશે અત્યારે બધું?
હા, હમણાં 10 મિનિટમાં થઈ જશે.
સવાર સુધી બધું કમ્પ્લીટ થઈ જશે?
10 મિનિટની અંદર થઈ જશે.
વાહ ભાઈ વાહ. કિરણભાઈ અને રાજુભાઈ બે ભાઈઓ અત્યારે 2 વાગ્યા છે અને આ જો વેલ્ડિંગનું કામ અત્યારે ચાલુ કરી દીધું છે. પ્રવીણભાઈ, સરસ મજાની તમારી ટીમનું કાર્ય, તમારી ટીમ સારી એવી કાર્ય કરે છે.
હાજી. ટીમની આ રાજુભાઈ, નરેનભાઈ ને કિરણભાઈનો કમિટમેન્ટ છે. એ લોકોની જ ખાસ મહેનત છે.
હા, અચ્છા. આ જો રાતના અત્યારે 2 વાગી ગયા છે તો પણ અત્યારે વેલ્ડિંગનું કામ અત્યારે સરસ મજાનું કરી રહ્યા છે.
કેમ રાજુ હટી કેમ જાય?
ટાંકો મારે ને.